ડીસા તાલુકાના કંસારી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી શરૂઆત કરવામાં આવી હતી. શાળા પ્રવેશોત્સવ 2024 ઉજવવામાં આવ્યો. તેમાં આંગણવાડી, બાળવાટિકા અને ધોરણ 1ના 44 બાળકો અને બાલવાટિકાના 32 બાળકોને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરી, ગોળ અને ચોકલેટ ખવડાવી શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. આવનાર મહેમાનોનું કંસારી પ્રાથમિક શાળાના આચાર્યશ્રી દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ ઉકાજી જાટ, મુખ્ય અતિથિ ડોક્ટર સોયબ મેમણ સાહેબ, કાશીરામ સુથાર અને લાયઝન ઓફિસર મનોજભાઈ ચૌધરી, ગોવિંદભાઈ દેસાઈ, ગણેશભાઈ ચૌધરી તેમજ પ્રસંગને અનુરૂપ પ્રવચન કરવામાં આવ્યું. ત્યારબાદ સરકાર તરફથી મળેલ લર્નિંગ મટીરિયલ મુલાકાત લીધી અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેમજ કોમ્પ્યુટર લેબની મુલાકાત લઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ કંસારી સરપંચ શ્રી ઠાકરાજી દેવડા અને ગ્રામજનો તેમજ આંગણવાડી કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કંસારી પ્રાથમિક શાળા પરિવાર તરફથી કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષકો, શિક્ષિકા બહેનોએ સહયોગ આપ્યો તે તમામનો હું કંસારી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મુકેશભાઈ સોની દ્વારા આભાર વ્યક્ત કરું છું. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ કંસારી પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.